આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
ધોરણ બાર સાયન્સનું સામાન્ય પ્રવાહનું પરિણામ એકાણું પોઈન્ટ ત્રાણું ટકા તો સાયન્સનું બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા જાહેર. દાહોદના બૂથ નંબર બસો વીસ પર પુનઃ મતદાનના આદેશ. અગિયાર મેના રોજ ફરી થશે મતદાન, ચૂંટણી પંચે કર્યો આદેશ. રૂપિયા દસ લાખમાં નીટની પરીક્ષામાં ચોરી કૌભાંડ સામે આવતા ચકચાર. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપરિન્ટેન્ડન્ટ પાસેથી વોટ્સએપ ચેટથી ખુલ્યો રાઝ. ઇફકોની ચૂંટણીમાં મતદાન પ્રક્રિયા થઈ પૂર્ણ. કુલ એકસો બ્યાસીમાંથી એકસો એંસી વોટ પડ્યા. જયેશ રાદડિયાની થઈ ભવ્ય જીત. અને ગરમીને લઈને હવામાન વિભાગની આગાહી, આગામી ત્રણ દિવસ રાજ્યમાં પડશે આકરી ગરમી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયું છે અને મતદાન પૂર્ણ થતાં જ આવકવેરા વિભાગ સક્રિય બની ગયું છે. આંગડિયા પેઢીઓ પર સીઆઈડી ક્રાઇમ દ્વારા રાજ્યવ્યાપી દરોડા પાડવામાં આવ્યા છે. અમદાવાદ, સુરત, રાજકોટ સહિતના જે શહેરો છે તેમાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સુરતમાં ટેક્સટાઇલના મોટા ગ્રુપ પર દરોડા પાડવામાં આવ્યા હતા. બીજી બાજુ સમગ્ર રાજ્યમાં આંગડિયા પેઢી પર સીઆઈડી ક્રાઇમ દ્વારા દરોડા પાડીને બોગસ એકાઉન્ટ અંગેની ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રાજ્યભરની આંગડિયા પેઢીઓ પર બોગસ એકાઉન્ટ અને પેઢીઓના ખોટા વ્યવહારોની ફરિયાદોને આધારે સીઆઈડી ક્રાઇમે દરોડા પાડ્યા છે. આ દરોડાને લઈને આંગડિયા પેઢીઓના સંચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. સમગ્ર રાજ્યમાં પચીસ જગ્યા પર ચાલીસ અધિકારીઓની ટીમ દ્વારા આ દરોડા પાડવામાં આવ્યા છે. અમદાવાદમાં સીજી રોડ પરની એક પેઢીમાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે અને સૂત્રો જણાવી રહ્યા છે કે સમગ્ર રાજ્યમાં દરોડા દરમિયાન દસ કરોડ રૂપિયા રિકવર પણ કરાયા છે.
દેશમાં એક તરફ આઈપીએલનો ફીવર જામ્યો છે, ત્યારે બીજી તરફ જે સટોડિયાઓ છે કે જે આઈપીએલ પર સટ્ટા લગાવતા હોય છે તેમના વ્યવહારોને ડામવા માટે, વ્યવહારો ન કરી શકે તેના માટે ગુજરાતમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા ચાલીસ જેટલી ટીમ બનાવીને અલગ અલગ જગ્યાએ તપાસ કરવામાં આવી રહી છે. અમદાવાદથી આપને દ્રશ્યો બતાવીશું. અમદાવાદના સીજી રોડ પર આવેલું ઇસ્કોન આર્કેડ છે કે જ્યાં અત્યારે હાલ જે સીઆઈડી ક્રાઇમની ટીમ છે તે અહીંયા પહોંચી છે અને ફક્ત અમદાવાદ જ નહીં પરંતુ ગુજરાતની જે મોટી સિટી છે ત્યાં સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. અમદાવાદની વાત કરીએ તો અહીંયા એચએમ આંગડિયા, ત્યારબાદ પીએમ એન્ટરપ્રાઇઝ અને વી પટેલ એન્ડ કવ, આ જે અલગ અલગ આંગડિયા પેઢી છે ત્યાં સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે અને કયા જે આંગડિયા પેઢી દ્વારા કયા બુકી અથવા સટ્ટા સાથે સંકળાયેલા લોકોના જે વ્યવહારો છે તેની આદાન પ્રદાન કરવામાં આવી છે તે તમામ બાબતોનું અહીંયા જે કાર્યવાહી છે તેના પર કરવામાં આવશે. કારણ કે સૌ કોઈ જાણે છે કે જ્યારે કરોડો રૂપિયાની જે લેતી દેતી કરવાની હોય છે ત્યારે સૌ કોઈ આંગણિયા પેઢીનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે ખોટી રીતે આંગણિયા પેઢીનો કોઈ ઉપયોગ ન કરી જાય અને જો કોઈ પણ આંગણિયા પેઢી આ પ્રકારનું કામ કરે છે તો તેના પર અત્યારે હાલ સીઆઈડી ક્રાઇમ તવાઈ મચાઈ રહી છે. કેમેરામેન ચંદ્રકાંત વોરાની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
ભારતની મિસાઇલ સિસ્ટમ અને તેના પાર્ટ્સ રિસર્ચ ડેવલપમેન્ટની સાથે સંકળાયેલ અધિકારીની ભરૂચથી સીઆઈડી ક્રાઇમે ધરપકડ કરી. આરોપીએ ભારતની આંતરિક સુરક્ષાને તોડવા ભારત દેશના સુરક્ષા દળોની ગુપ્ત માહિતી આપી હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું. પાકિસ્તાની ઇન્ટેલિજન્સ એજન્સીને ગુપ્ત માહિતી મોકલવામાં આવી રહી હોવાનું સીઆઈડી ક્રાઇમની તપાસમાં બહાર આવ્યું. ફેસબુક આઈડીમાં સોનલ ગર્ગ નામની મહિલાનો ઉલ્લેખ થયો છે. પાકિસ્તાનના હેન્ડલર સોનલ ગર્ગે પ્રવીણ મિશ્રાને હની ટ્રેપમાં ફસાવ્યો અને પ્રવીણ મિશ્રા ડ્રોન બાબતની કેટલીક મહત્વની માહિતી પાકિસ્તાનના હેન્ડલર્સને આપી હોવાનું પણ સામે આવ્યું. સીઆઈડી ક્રાઇમે તેની અંકલેશ્વરમાંથી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
પાકિસ્તાન સ્થિત આઈએસઆઈ હેન્ડલર, જેનું ઓરિજિનલ નામ ખબર નથી પણ પોતે સોનલ ગર્ગ તરીકે ઓળખાણ આપી આઈબીએમ ચંડીગઢમાં ફરજ બજાવવાની ખોટી માહિતી આપી હની ટ્રેપ કરવાની કાર્યવાહી કરેલ. એ પ્રક્રિયામાં શરૂઆતમાં ફેસબુક દ્વારા આ પ્રવીણ મિશ્રાને સંપર્ક કરેલ અને ફેસબુક ફ્રેન્ડ્સ ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ પછી પોતે ઇન્ડિયન મોબાઈલ નંબર જે વોટ્સઅપ માટે વાપરતા હતા એ નંબર નંબર શેર કરી પ્રવીણ પાસેથી ઇન્ડિયન ડિફેન્સ ઓર્ગેનાઇઝેશન સાથે કામ કરતા વિવિધ એજન્સીઓ, પ્રાઇવેટ કંપનીઓના માહિતી મેળવવા માટે કોશિશ કરે. એમાં ખાસ કરીને બ્રહ્મોસ અને અન્ય મિસાઇલ પાર્ટ્સના કામ કરતા ઇન્ડસ્ટ્રીઝ બાબતની માહિતી મેળવેલ અને કેટલા બ્રહ્મોસ બનાવવામાં આવે છે એ બાબતની માહિતી મેળવવા માટે કોશિશ કરેલ.
એમાં આ પ્રવીણ મિશ્રા ઉપરાંત આ જો પાકિસ્તાન આઈએસઆઈ હેન્ડલર અન્ય વિવિધ ઓર્ગેનાઇઝેશનના જો ડિફેન્સ નેશનલ ઇન્ટરેસ્ટ સાથે જે કામ કરતા ઓર્ગેનાઇઝેશનના વ્યક્તિઓને પણ સંપર્ક કરવા માટે કોશિશ કરેલાની પણ માહિતી મળેલ છે. એ આધારે એફઆઈઆર સીઆઈડી ક્રાઇમમાં નોંધવામાં આવેલ ગઈકાલે છે ગઈકાલે I P C one twenty three and I T Act plus conspiracy related F I R નોંધવામાં આવેલ છે. તપાસ હાલમાં ચાલુ રહેલ છે. એમાં હાલમાં પ્રવીણ મિશ્રાને અટક કરવામાં આવેલ છે.
આજે રાષ્ટ્રીય રાજધાની નવી દિલ્હીમાં ઇફકોની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપે મેન્ડેટ આપેલા બિપિન પટેલ ઉર્ફે બિપિન ગોતાનો પરાજય થયો અને ભાજપના ધારાસભ્ય જયેશ રાદડિયાની જીત થઈ. સહકારી આગેવાન જયેશ રાદડિયાને એકસો ને તેર મત મળ્યા અને બિપિન પટેલને સડસઠ મત મળ્યા. ઇફકો ચૂંટણીને લઈને ભાજપમાંથી બિપિન ગોતાને મેન્ડેટ આપવામાં આવ્યું હતું, ત્યારે જયેશ રાદડિયા આ મેન્ડેટ વિરુદ્ધ જઈને ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી હતી. મતદાન વખતે ઇફકો ચેરમેન દિલીપ સંઘાણી સાથે જયેશ રાદડિયા અને મોહન કુંડારિયા સહિતના નેતાઓ પણ જોવા મળ્યા. તો આમ જયેશ રાદડિયાનો ઇફકોમાં ડાયરેક્ટર પદે ભવ્ય વિજય થયો હતો. જયેશ રાદડિયાને એકસો ને ચૌદ મત મળતા જેતપુરમાં વિજય ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. શહેરના તીનબત્તી ચોક, સરદાર ચોકમાં આગેવાનો જયેશ રાદડિયાના સમર્થકો દ્વારા ભવ્ય આતશબાજી કરી મોં મીઠા કરાવી ખુશી વ્યક્ત કરાઈ. ભાજપના કાર્યકરો અને લોકોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો.
જામકંડોરણાના યુવા ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા જ્યારે દિલ્હી મુકામે ઇફકોની ચૂંટણી હતી, ઇફકોની ચૂંટણીની અંદર આપણા જયેશભાઈ રાદડિયાને એકસો ને ચૌદ મતથી જલવંત વિજય થયેલો છે. એ જલવંત વિજયને હિસાબે આજે જેતપુર શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તાઓ, એના જે કંઈ સમર્થકો છે એ લોકો ઉત્સાહમાં આવી અને ઠેર ઠેર આપણે આખા જેતપુરની અંદર દિવાળી જેવો માહોલ જોઈ શકીએ છીએ કે ઠેર ઠેર ફટાકડાઓ ફોડી અને ઉજવણી કરવામાં આવી રહી છે.
દેશભરમાં વીર પુરુષ મહારાણા પ્રતાપજીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં આવેલ નમસ્તે સર્કલ ખાતે પ્રતાપ સેના દ્વારા મહારાણા પ્રતાપસિંહની ચારસો ને ચોર્યાસીમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. આ નિમિત્તે પ્રતાપ સેના દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને લોકો મહારાણા પ્રતાપની વીર બને તેવો સંદેશો પણ પાઠવવામાં આવ્યો.
ચારસો ચોરાસીમી જન્મજયંતિ નિમિત્તે આજે શ્રી પ્રતાપ સેના અને હિન્દુ સમાજ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીમાં છત્રીસ કોમના સૌ લોકો જોડાયા છે અને આ રેલી નમસ્તે સર્કલથી મહારાણા પ્રતાપ સર્કલ સુધી જશે, જેમાં સેંકડો લોકો અમારી જોડે જોડાયા, જીપ સાથે, ઢોલ નંગારા સાથે, દેશભક્તિના ગીતો સાથે નાચતા ગાતા અને આતિશબાજી કરતા અમે મહારાણા પ્રતાપ સર્કલ સુધી જયું અને મહારાણા પ્રતાપજીને પુષ્પાંજલિ અર્પિત કરીશું.
આ વખતે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં બે હજાર ઓગણીસની સરખામણીએ બનાસકાંઠા જિલ્લામાં ચોક્કસથી મતદાન વધારે થયું છે, પરંતુ શહેરી વિસ્તારના મતદાનમાં થયેલા ઘટાડાએ લોકશાહીને ક્યાંક ચિંતામાં મૂકી દીધી છે. બનાસકાંઠા જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં આ વખતે મતદારોમાં મતદાન પ્રત્યે ભારે ઉત્સાહ જોવા મળ્યો, જ્યારે શહેરી વિસ્તારમાં મતદારો મતદાનને લઈને નિરાશ જોવા મળ્યા. ત્યારે મતદાનને લઈને આવેલા તફાવતના કારણ કયા છે, આવો કરીએ તેના પર એક નજર.
લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં આ વખતે સમગ્ર ગુજરાતમાં જ્યાં ઓછું મતદાન નોંધાયું છે, ત્યાં બનાસકાંઠા જિલ્લાએ બમ્પર મતદાન કર્યું છે. પરંતુ બનાસકાંઠા જિલ્લામાં થયેલા મતદાન પર નજર કરીએ તો બનાસકાંઠા જિલ્લાના ગ્રામીણ વિસ્તારમાં મોટી સંખ્યામાં મતદારોએ મતદાન પ્રત્યે ઉત્સાહ દર્શાવ્યો છે. જ્યારે જિલ્લાના શહેરી વિસ્તારની વાત કરીએ, ડીસા અને પાલનપુરની, તો આ વખતે શહેરી વિસ્તારમાં મતદાન ખૂબ જ ઓછું નોંધાયું છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા અને પાલનપુરમાં થયેલા ઓછા મતદાન અંગે લોકોનો અભિપ્રાય જાણવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે લોકોએ શહેરી વિસ્તારમાં મતદાનની ટકાવારીમાં નોંધાયેલા ઘટાડા અંગે ગરમી અને વેકેશનને જવાબદાર ઠેરવ્યા હતા.
આ વખતે વોટિંગનું પ્રમાણ ઓછું રહ્યું છે. એનું કારણ એ જ છે કે આ વખતે ભીષણ ગરમી હતી અને વોટિંગના દિવસે જ ગરમી બહુ હતી, એના કારણે લોકો વોટિંગ કરવાથી થોડા દૂર રહ્યા છે. અને આ વખતે શું છે, ગરમીના કારણે લોકોને અવર જવર માટે પરેશાની થવાથી લોકોએ વોટિંગ ઓછું કર્યું છે અને અમુક વિસ્તારોમાં અમુક સભ્યો, અમુક મેમ્બરો ન આવવાના કારણે વોટિંગમાં લોકો ઓછા આવ્યા છે. અને વેકેશન એક મકા છોકરાઓની છુટ્ટીઓના કારણે વેકેશન પડ્યું હતું, એના કારણે અમુક લોકો વેકેશનમાં બહાર પણ ગયા હતા, એના કારણે પણ આ વખતે ઇલેક્શનના ઇલેક્શનના અંદર વોટિંગનું પ્રમાણ ઓછું રહ્યું છે.
સાથે સાથે આ વખતે બનાસકાંઠા જિલ્લામાં ચૂંટણી મે મહિનામાં યોજાઈ હતી અને મે મહિનામાં અસહ્ય ગરમી પડવા ઉપરાંત વેકેશનનો સમય હોવાના લીધે લોકો હરવા ફરવા માટે બહાર ગામ ગયા હોવાના લીધે મતદાન ઓછું થયું હોવાનું પણ લોકો જણાવી રહ્યા છે.
મતદાન ઓછું થવાનું કારણ ડીસાની અંદર ગરમી ખૂબ હતી, એના કારણે મતદાન ઓછું થયું છે. અને બીજું કે જે નાની ચૂંટણી હોય, જેમ કે નગરપાલિકાની ચૂંટણી છે, સરપંચની ચૂંટણી છે, વિધાનસભાની ચૂંટણી છે, તો એની અંદર જે ઉમેદવારો હોય પબ્લિકના સાથે ડાયરેક્ટ કન્સલ્ટમાં હોય છે અને એકબીજાને ડોર ટુ ડોર મળવા જતા હોય છે. અને આ લોકસભાની ચૂંટણીના અંદર વિસ્તાર વધવાના કારણે ઉમેદવાર ડાયરેક્ટ પબ્લિક સાથે નથી મળી શકતા, એટલે પબ્લિકમાં નીરસતા હોય છે, એ જ કારણ.
બનાસકાંઠા જિલ્લામાં શહેરી વિસ્તારમાં મતદાનની ટકાવારીમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો હોવા છતાં બનાસકાંઠા જિલ્લાનું મતદાન ખૂબ જ મોટી માત્રામાં થયું છે અને તેની પાછળ ગ્રામીણ વિસ્તારનું મતદાન જવાબદાર છે. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકામાં તો લગભગ એંશી ટકા જેટલું મતદાન નોંધાયું છે, ત્યારે ધૂમધકતા તાપમાં પણ થરાદના મતદારોએ જે ઉત્સાહ દર્શાવ્યો છે તે ઉત્સાહનું કારણ જાણવા માટેનો અમે પ્રયાસ કર્યો હતો. ત્યારે જાણવા મળ્યું કે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ દ્વારા થરાદમાં જે ગામમાં વધુને વધુ મતદાન કરવામાં આવશે તેવા ત્રણ ગામોને અનુક્રમે પચીસ લાખ, પંદર લાખ અને દસ લાખની વિશેષ ગ્રાન્ટ આપવાની જાહેરાત કરી હતી અને આ જાહેરાતને પગલે થરાદના ગામડાઓમાં સૌથી વધુ મતદાન કરવા માટેની હરીફાઈ લાગી હતી.
થરાદની અંદર જે આખા ગુજરાતમાં જે મતદાન થયું એની અંદર બનાસકાંઠા જિલ્લો બીજા નંબરે મતદાનમાં રહ્યો. એની અંદર પણ બનાસકાંઠા લોકસભામાં સૌથી વધુ મતદાન થરાદનું થયું. થરાદમાં પ્રથમ વખત આટલું મોટું મતદાન થયું છે. એની પાછળ એક મુખ્ય કારણ છે કે ત્યાં આપણે વિધાનસભાના અધ્યક્ષ જે થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ એક ગામડાઓમાં મતદાનની જાગૃતિ વધે ગ્રામ્ય લોકો, એમને એક પ્રપોઝલ મૂકેલી હતી કે જે ગામ સૌથી વધુ મતદાન કરશે અને પચીસ લાખની ગ્રાન્ટ પ્રથમ નંબરના ગામને, બીજા નંબરના ગામને પંદર લાખ, ત્રીજા નંબરના ગામને દસ લાખની ગ્રાન્ટ એમને આપવાની જાહેરાત કરી હતી. એટલે ગ્રામ્ય વિસ્તારમાં એક આ પ્રકારની જાગૃતિ કે આપણા ગામને ગ્રાન્ટ ખૂબ મળે એટલે દરેક ગામોએ લગભગ હરીફાઈ કરી મતદાનમાં, એના કારણે થરાદનું મતદાન વધ્યું એવું મુખ્ય કારણ છે.
બનાસકાંઠા જિલ્લાના શહેરી વિસ્તારના મતદાનને બાદ કરતા ગ્રામીણ વિસ્તારમાં મતદાનની ટકાવારીમાં મોટી સંખ્યામાં વધારો નોંધાયો છે. ત્યારે મતદાનની ટકાવારીમાં થયેલો વધારો કોને ફાયદો કરાવશે અને કોને નુકસાન, તે તો આગામી ચોથી જૂનના ખ્યાલ આવશે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ ધોરણ બારના તમામ પ્રવાહનું પરિણામ આજે જાહેર થયું. તેમાં સમગ્ર ગુજરાતમાં ધોરણ બાર સાયન્સના પરિણામમાં મોરબી મોખરે રહ્યું અને ધોરણ બાર સામાન્ય પ્રવાહનું મોરબી જિલ્લાનું ચોરાણું પોઈન્ટ એકાણું ટકા પરિણામ આવ્યું છે. આ વખતે ધોરણ બાર સાયન્સ અને સામાન્ય પ્રવાહમાં મોરબી જિલ્લો રેકોર્ડ બ્રેક પરિણામ લાવવામાં અગ્રેસર રહ્યો છે. મોરબીની નવયુગ શાળામાં ભણતા કોટક હરિકૃષ્ણ ધોરણ બાર સાયન્સમાં આજે જાહેર થયેલ પરિણામમાં જ્વલંત સિદ્ધિ મેળવી રહ્યા છે, જેમાં ધોરણ બાર સાયન્સની પરીક્ષા પંચાણું ટકા અને નવ્વાણું પોઈન્ટ છન્નું પીઆર સાથે એ વન ગ્રેડ તેમણે મેળવ્યો છે.
બાર વિજ્ઞાન પ્રવાહ માટે ફરીવાર મોરબી જિલ્લો સમગ્ર રાજ્યમાં ગૌરવ લઈ શકે એ રીતનું પરિણામ આપણને પ્રાપ્ત થયું છે. સમગ્ર રાજ્યમાં મોરબી જિલ્લો વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં પ્રથમ ક્રમાંકે રહ્યો છે. કુલ રાજ્યનું જો પરિણામ જોઈએ તો બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે, તેની સામે આપણે મોરબી જિલ્લાનું બાણું પોઈન્ટ એંસી ટકા વિજ્ઞાન પ્રવાહનું પરિણામ છે. અને પરિણામની દ્રષ્ટિએ જોઈએ તો કુલ બાળકો આપણા મોરબી જિલ્લાના એક હજાર આઠસો ને તેત્રીસ બાળકો પરીક્ષામાં બેઠેલા, જે પૈકી સત્તરસો ને એક બાળકો પાસ થયેલ છે. તે પૈકી એ વન ગ્રેડ મેળવેલા બાળકો ત્રીસ જેટલા છે, જે એ વન ગ્રેડ મેળવી અને મોરબી જિલ્લાને ગૌરવ પ્રદાન કરેલ છે. તેવી જ રીતે બાર સામાન્ય પ્રવાહમાં પણ ખૂબ સરસ સારું મોરબીએ પરિણામ પ્રાપ્ત કરેલ છે. એમાં પણ કુલ છ હજાર એકસો પંચ્યાસી બાળકો બેઠેલા, એમાંથી પાંચ હજાર આઠસો ને સિત્તેર જેટલા બાળકો પરીક્ષામાં પાસ થઈ કુલ છન્નું ચોરાણું પોઈન્ટ એકાણું ટકા રિઝલ્ટ મોરબીએ સામાન્ય પ્રવાહમાં પ્રાપ્ત કરેલ છે. સ્વાભાવિક છે કે સમગ્ર રાજ્યમાં પ્રથમ પરિણામ હોય, પ્રથમ ક્રમાંકે પરિણામ પ્રાપ્ત કર્યું એટલે ખુશીનો માહોલ હોય જ તે. પણ આ ખુશી માટે હું મારા સમગ્ર શિક્ષણ તંત્ર છે, સ્કૂલના શિક્ષકોથી માંડી એના સંચાલકો, આચાર્યશ્રીઓ અને મારી સમગ્ર જિલ્લા શિક્ષણ સમિતિ આ કચેરીના જે મિત્રો છે કે જે આ સમગ્ર પરીક્ષા અને શિક્ષણના કાર્ય સાથે સંકળાયેલા છે, એ બધાના યોગદાનને આભારી લઈને આ સરસ સારું પરિણામ આપણે મોરબી જિલ્લો મેળવી શક્યો છે એવું મારું માનવું છે. વિદ્યાર્થીઓમાં જેણે સરસ મજાનું ઉચ્ચ પરિણામ પ્રાપ્ત કર્યું છે એમને તેમની મનપસંદ ફેકલ્ટીમાં એડમિશન મળે અને તેઓ પોતાની કારકિર્દી ખૂબ સરસ સારી રીતે આગળ વધાવી શકે એવી મારી જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી મોરબી વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને સાથે સાથે કે જે વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં અનુત્તીર્ણ થયા છે, એટલે કે સફળતા પ્રાપ્ત નથી કરી શક્યા, એમને પણ મારો એક મેસેજ છે કે આ જિંદગીની છેલ્લી પરીક્ષા નથી.
આવી તો અનેક પરીક્ષાઓ પાસ કરવાની હોય, ખૂબ જ દ્રઢ મનોબળ સાથે અને યોગ્ય મહેનત સાથે ફરીથી પ્રયત્ન કરવાથી આપ આ પરીક્ષાઓમાં પણ સફળ થઈ શકશો. એટલે મારી એવા વિદ્યાર્થીઓને હાર્દિક અપીલ છે કે ફરીથી મહેનત કરી અને પ્રયત્ન કરીને આપ પણ આ પરીક્ષાઓમાં સફળ થાવ એવી શુભેચ્છા.
હું નવયુગ વિદ્યાલયમાં ભણું છું. આ બોર્ડના રિઝલ્ટમાં પંચાણું ટકા આવ્યા છે અને હું ખૂબ જ ખુશ છું મારા રિઝલ્ટથી. દિનચર્યામાં તો હું રોજ સવારે સાડા ચારે મમ્મીની સાથે જ ઉઠતો હતો અને પછી સ્કૂલનું અને રોજનું સાત આઠ કલાક સ્કૂલ પ્લસ સાત આઠ કલાક વાંચવાનું થઈ જતું રોજનું, અને રાત્રે સાડા દસ અગિયાર જેવું તો રોજ થઈ જતું હતું. પરિવારનો ખૂબ જ સપોર્ટ રહ્યો છે અને સ્કૂલના શિક્ષકો પણ ગમે ત્યારે ગમે તે સમયે ફોન કરો તરત જ જવાબ આપતા હતા એ લોકો પણ.
એ પહેલેથી જ નાનો હતો ને ત્યારથી જ અભ્યાસમાં ખૂબ જ આગળ પડતો છે અને સફળ રહેવા માટે દર વખતે પહેલા ધોરણથી માંડીને અત્યાર સુધી એનો ફર્સ્ટ રેન્ક જ આવ્યો છે. એટલે અભ્યાસ બાબતે તો અમારે એને ક્યારેય કંઈ જ કહેવું પડતું નહોતું, એટલે આટલો સફળ થયો છે એટલે અમે આખો પરિવાર ખૂબ જ આનંદની લાગણી અનુભવીએ છીએ. અને એની સફળતા પાછળ અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદ પણ છે. જ્યારે ક્યારેય ક્યાંય એમ થાય કે આજે આમાં ખૂબ થઈ ગયું છે, હવે ખૂબ આટલું બધું થાય છે, નાસીપાસ થાય, ત્યારે બસ ભગવાનનું સ્મરણ કરતો અને અમે એને સપોર્ટ આપતા, અને સ્કૂલના શિક્ષકો છે એનો સપોર્ટ એને ખૂબ જ સારો મળતો હતો. ગમે તે સમયે એના સરને કાંઈ પણ ડિફિકલ્ટી હોય તો સ્કૂલના સરને ફોન કરે એટલે તરત જ ડિફિકલ્ટી સોલ્વ કરાવતા.
સુરતમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસ દેશના નાગરિકોનું અપમાન કરતી આવી છે. કોંગ્રેસના સલાહકાર રહેલા સામ પિત્રોડાએ જે નિવેદન કર્યું છે તે ભાગલા પાડવા જેવું છે. રંગના કારણે પ્રદેશના ભાગલા પાડ્યા છે અને દેશમાં ભાગલા પડે તેવા બદ ઇરાદા સાથે આ નિવેદન કર્યું છે. કોંગ્રેસની નીતિ જ છે કે ભાગલા પાડો અને રાજ કરો. આ નિવેદનના કારણે સૌની લાગણી પણ દુભાઈ છે તેમ પણ સી આર પાટીલે જણાવ્યું.
કોંગ્રેસના નેતાઓ વારંવાર આ દેશના અલગ અલગ રાજ્યોના અલગ અલગ સૌ ભાઈ બહેનોનો, નાગરિકોનો એ સતત અપમાન કરતા આવ્યા છે. કોંગ્રેસના નીતિકાર કે જેમના નીતિઓના આધારે કોંગ્રેસ પોતાની યુદ્ધ નીતિ કે સરકારની નીતિ પણ ઘડતી હતી, કોંગ્રેસના વર્ષોથી સલાહકાર રહેલા ને રાહુલ ગાંધીના પિતાજી રાજીવ ગાંધીના વખતે પણ કોંગ્રેસના સલાહકાર રહેલા એવા સેમ પિત્રોડાએ જે નિવેદન કર્યું છે, એમણે આ દેશના લોકોને ભાગલા પાડવાની જે નીતિ છે કે નવી નીતિ આજે જાહેર કરી છે. આજ દિન સુધી આપણે ભાષાના આધારે અલગ પાડવાનો પ્રયત્ન સતત કોંગ્રેસે કરતા આવ્યા, ક્યારેય એકતા એમણે કરી નહીં, થવા દીધી નહીં. આજે રંગના કારણે પ્રદેશના અલગ અલગ ભાગલા પાડવાનો એમણે પ્રયત્ન કર્યો છે કે અમે એકબીજાથી જુદા છીએ એવો ભાવ બધાના મનમાં પેદા થાય, એના કારણે અખંડ ભારતમાં વસતા તમામ નાગરિકોનામાં પણ ભાગલા પડે એવા ઈરાદા સાથે, એવા બદ ઈરાદા સાથે સામ પિત્રોડાએ આ નિવેદન કર્યું છે.
આગળ વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ એસટી ડેપો ખાતે છ વાગ્યા પછી કોઈ કર્મચારી ડેપોની અંદર હાજર જોવા ન મળતા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. મુસાફરોને તકલીફ પડતી હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. અવારનવાર ક્વાંટ ડેપોની અંદર આવી ઘટનાઓ બનતી હોય છે. છ વાગ્યા પછી ડેપોની અંદર કોઈ કર્મચારી હાજર જોવા ન મળતા મુસાફરે આ વિડીયો ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો. અને સમાચારોના અંતમાં એક નજર કરી હેડલાઇન્સ પર. નમસ્કાર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
ધોરણ બાર સાયન્સનું બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ અને સામાન્ય પ્રવાહનું એકાણું પોઈન્ટ ત્રાણું ટકા પરિણામ. ત્રણસો અઠ્યાવીસ વિદ્યાર્થીઓએ વન તો એક હજાર આઠસો ચુમ્માલીસે એ ટુ ગ્રેડ મેળવ્યો. દાહોદના બૂથ નંબર બસો વીસ પર પુનઃ મતદાનના આદેશ. અગિયાર મેના રોજ ફરી થશે મતદાન, ચૂંટણી પંચનો આદેશ.
રૂપિયા દસ લાખમાં નીટની પરીક્ષામાં ચોરી કૌભાંડ સામે આવતા ચકચાર. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની વોટ્સએપ ચેટથી ખુલ્યો રાઝ. ઇફકોની ચૂંટણીમાં મતદાન પ્રક્રિયા પૂર્ણ. કુલ એકસો બ્યાસીમાંથી એકસો એંસી વોટ પડ્યા. ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયાની ભવ્ય જીત. અને ગરમીને લઈને હવામાન વિભાગની આગાહી, આગામી ત્રણ દિવસમાં રાજ્યમાં પડશે આકરી ગરમી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.